કેબ કરી લીધી ભાઈ. અહીંયા કેબનું એટલું અમને ફાયદો થયું, જ્યાં ગયા ને ત્યાં બાઇકથી ને કે આ ટેક્સીથી ને બહુ જ ફાયદો થયો. અહીંયા ને હજી એક વાત છે ભાઈ, સિગ્નલનું પાલન એને કોઈ લોકો ટાળતા નથી, બધા પાલન કરે અહીંયા. વાહ વાહ, આર્મી વાળા ભાઈ ને આપણા યાદવ જ હતા, મજા આવી ગઈ. કંટાળી ગયા હતા કોલકાતામાં જઈને, હા ક્યાંથી હાલ્યા ગયા કઈ ખબર ના પડી. શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફાઇનલી વહેલા વહેલા ઉઠીને તૈયાર થઈ ગયા છીએ, કારણ કે શરદી થઈ ગઈ કાલ રાતે ઠંડુ પાણી પીવાઈ ગયું એમાં. તો બસ હવે અમારું ટાઈમ થઈ ગયું છે એકચ્યુઅલીમાં જવાનું. સીધા જાશું અમે ફ્લાઇટમાં. યલો, આજે છે આપણી ફ્લાઇટ. છે મારી ચપ્પલ અંદર. આજે મારી આજે છે અમારી ફ્લાઇટ. ખમો થોડી વાર ને ફ્રી થઈને કહું. ચા પીવા ઉતરી ગયા હતા નીચે ભાઈ. ને આજે છે અમારી ફાઇનલી ફ્લાઇટ. તો જો આ બધા અનિલભાઈ, જગદીશભાઈ થેલા બેલા પેક કરી લીધા. ચા પી ને અમે જલ્દી જલ્દી ભાગી હવે એરપોર્ટ બાજુ, કારણ કે અગિયાર વાગ્યાની છે ફ્લાઇટ. સીધું અમદાવાદ જાશું હવે અમે, મુંબઈની કોલકાતાથી સીધું અમદાવાદ. તો એને મેસેજ આવ્યું હતું કે એકસો વીસ મિનિટ પહેલા અહીંયા હાજર થઈ જાજો એરપોર્ટે, એટલા માટે હવે નીકળવું પડશે ફટાફટ. પહોંચતા થઈ ચા પી લે.
જય શ્રી કૃષ્ણ.
અનિલ દુબે. કેબ કરી લીધી ભાઈ. અહીંયા કેબનું એટલું અમને ફાયદો થયું, જ્યાં ગયા ને ત્યાં બાઇકથી ને કે આ ટેક્સીથી ને બહુ જ ફાયદો થયો. કોલકાતામાં આનું ચલણ ભલે બહુ હોય, બધા લોકો હોય ને આના આનાથી જ મતલબ પ્રવાસ કરતા હોય. બીજી જગ્યાએ બધું ઓછું હોય, અહીંયા તો ભાઈ આ લોકો એટલા કમાઈ લે, ચાલીસ પચાસ હજાર આમાંથી કમાઈ લે મહિને. હા, એટલે તમારે ધંધો કરવો તો અહીંયા આવજો ભાઈ, રેપિડો ઉબર વાળું સારું હોય અહીંયા, બહુ જ જોરદાર છે.
मार्केट अभी बहुत लूज है, मगर बहुत कम पैसा मिलेगा। हम लोग मारता छः छः सौ मालूम है एयरपोर्ट, छः छः सौ रुपये में एयरपोर्ट मारता, पाँच सौ छः सौ।
જો અમે અત્યારે કેબ કરી લીધી, અમે જ્યાં પણ ફરે ને બધી જગ્યાએ કેબ કરાવી અમે લોકોએ, એટલે આવું છે.
नहीं नहीं, ऐसा नहीं, हम आए ना ढाई सौ रुपये में आए तो हमने टैक्सी भी नहीं किया था।
अरे अभी मार्केट नहीं है ना, इसीलिए कम दिखाता है, हमने समझा।
કેબ કરીને સીધા જાશું. આ લાસ્ટ કેબ એ અમારી
हाँ वही।
आपका गलती थोड़ी ना, मार्केट ही नहीं है तो कहाँ से दिखाए।
કોલકાતાની, અને છેલ્લી ચાય હતી અમારી કોલકાતાની.
नहीं मार्केट नहीं है, पूछ के जाता है वो अलग बात है।
બસ હવે સીધા જાશું એરપોર્ટ. અહીંયા ને હજી એક વાત છે ભાઈ, સિગ્નલનું પાલન એને કોઈ લોકો ટાળતા નથી, બધા પાલન કરે અહીંયા. એ એક ખાસ વાત તમે નોટિસ કરી અનિલભાઈ, સિગ્નલ હે?
કરી એનો દંડ દસ હજાર છે, દંડ દસ હજાર રૂપિયા ફાઇન.
હા, બધા પાલન કરે ભાઈ. દંડ તો બધી જગ્યાએ હોય, પણ પાલન અહીંયા બહુ જ થાય. કાલે અમે કે હું ઉબરમાંથી હોન્ડા બાઇક કરી હતી, લગભગ વચ્ચે છ સિગ્નલ આવે, છ એ છ સિગ્નલ ઉપર ઊભા હે, એટલે અહીંયા ઈ સારું હે ડિસિપ્લિન ઈ જોયું અમે. અને ગરીબી વધારે અહીંયા, મોંઘવારી ઘણી અને ગરીબી વધારે. એવા કાંઈ મોટી મોટી બિલ્ડિંગ એટલી હશે નહીં. મારા મનમાં આખું કોલકાતાનું ચિત્ર અલગ હતું, અહીંયા આવ્યો ને એનાથી બધું ટોટલી ડિફરન્ટ છે. એ પ્રમાણે સમજી ગયા છો તમે.
ફાઇનલી ગાઈસ આવી ગયા હતા એરપોર્ટ. ફટાફટ બોર્ડિંગ પાસ લઈ લઈને પછી શાંતિ થાય અમને. વાહ વાહ, આર્મી વાળા ભાઈ ને આપણા યાદવ જ હતા. મજા આવી ગઈ, વાતચીત કરી, બધી પૂછા કાછા કરી અમે શું ભાઈ ફરવા આવ્યા હતા કે આમને તેમ. ફાઇનલ એરપોર્ટ આવી ગયા જો. હવે બોર્ડિંગ પાસ લઈ લઈ અને જલ્દી નીકળી. સ્પાઈસ જેટ ફ્રેશ જેટની
વિજય, એક આપણો ફોટો તો
મળી ગયું ભાઈ boarding pass one zero one.
One zero one.
Yes, seat number શું? ત્રેવીસ ઈ અઢાર સી. યાર બાર વખતે એલા હવે મારે વિડીયો બનાવો તો રીલ બનાવી હતી, પણ હવે આ લોકો બાજુમાં છે જ નહીં. સેટિંગ કરી આજ કાંઈક કોકને એને અલગ બેસાડી દી, બરોબર ટ્રાય કરી.
ટ્રાય કરીએ આપણે.
ગઈ વખતે અમે ત્રણે ત્રણ અલગ આવ્યા હતા. અનિલભાઈ ટિકિટ કેમ લીધી ખબર નથી પડતી, ઓનલાઈન કઢાવીએ પણ અલગ અલગ સીટ નંબર આવ્યા ભાઈ. કેમ છે અનિલભાઈ?
ફોટો તો લે સારો નહીં.
ઓ જયો. ફાઇનલી ભાઈ આવી ગયા છીએ આપણે ફ્લાઇટ પાસે.
એરપોર્ટ એરપોર્ટ હવે જવાનું છે અમદાવાદ.
જવાનું છે અમદાવાદ. ફાઇનલી હવે એને છેલ્લી વાર આવી ગયા કોલકાતા, હવે આવવાનું થતું.
થોડીક હવે ફ્રીડમ થાય છે.
હા, આઈલા કોઈ હતો ખાલી થોડે કોઈ ફટાફટ ને આ ફ્લાઇટ આપણી આ સ્પાઇસ જેટની પહોંચી જઈ. ફાઇનલી ભાઈ પહોંચી આવ્યા છીએ અમદાવાદ. વિન્ડોની બાજુમાં સીટ મળતી નહોતી ને એટલે અંદર વિડીયો ના બનાવ્યો.
તો ભાઈ ફાઇનલી આપણે અમદાવાદ પહોંચી આવ્યા છીએ, ગુજરાત.
ગુજરાત ગુજરાત જેવું કોઈ ન થાય ભાઈ. અનિલ શેઠ ક્યાં ગયા આપડા?
અનિલભાઈ તો નીકળી ગયા, તો બસમાં બેસી ગયા.
વાહ, હવે કાંક આમ શાંતિ મળી. ઝપાટે બારે જઈને પહેલા તો ને મારે નાસ્તો કરવો ગુજરાતનો.
Finally come to Ahmedabad. વાહ ભાઈ વાહ, અહીંયા ગુજરાતમાં ઉતરે ને મસ્ત ખાવાની સુગંધ આવી ગઈ મને એટલી વારમાં. ગુજરાત તો ગુજરાત યાર, આપણું કંટાળી ગયા હતા કોલકાતામાં જઈને, હા ક્યાંથી હાલ્યા ગયા કઈ ખબર ના પડી. ભાઈ એકદમ મસ્ત મજાના ફ્રી, બસ થોડો ઘણો નાસ્તો લઈ લઈને બેસીએ આપણે વંદે ભારતમાં, તો ફટાફટ પહોંચીએ સીધા ઘરે. હવે કંટાળી ગયા એમ થાય કે જલ્દી પહોંચીએ નહીં ઘરે.
હવે ઘરે જાય.
હવે ઘરે જાય. અમીરભાઈ તમે કંટાળે?
ચાલો આવે, જમવાનું વ્યવસ્થિત નતું મળતું એટલે.
હા, અહીંયા તો હવે મળી જશે, હવે ટેન્શન ના લે જમવાનું, હવે તો આપણું ઘર કહેવાય, બરાબર ને?
હવે તો આપણું ઘર કહેવાય. અમદાવાદ આવ્યા તો એવું લાગે છે અંજારમાં આવ્યો.
હા હા, અમદાવાદ આમ મસ્ત ફિલિંગ આવે કે ના ભાઈ હવે પહોંચી જાય છે, હવે કઈ ટેન્શન નથી. છેલ્લે છેલ્લે હાલે નહીં મળે એ કહે બધું મળી જશે ભાઈ. હાલો ખાલી તમે આવી ગયા માફિયા, ભાગી જપાટે ભાઈ ઘરે હવે. ચલો
હું હવે બીજી વાર ઇન્ડિયાની મેચ જોવા ના જયો, હરાવું ને આવ્યો હું.
તો મને અફસોસ થયો ભાઈ. હાલો હાલો તો કે હાલો. હા હા, ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છીએ ઘરે. હાવ જ મને લે લેવા આવ્યો તો રેલવે સ્ટેશને, અને ભાઈ એટલી બધી ઠંડી હે અહીંયા.
ભૂકા કાઢ નાખે, ભૂકા એટલે ભૂકા કાઢ નાખે.
હું અત્યારે બાઇકમાં આવ્યો, આવી ખબર હોત ને
એમાં શરીર તો જો
આવી ખબર હોત ને તો હું કહેત કે ભાઈ ગાડી લેતો. એટલી બધી ઠંડી હતી, હું હજી ત્રુજુ ભાઈ.
ખબર નહીં આજે આવત ને ગાડી જ લઈ ગયો ટાટતા ન પે ના દાડા મેં
હા બહુ ઠંડી છે સમૂરીની જરાય.
કોલકાતા નથી.
મોંઘા હે ટાટતા ન પે
ઓહો, મોંઘો વિદેશી દાડમ.
હા ભૂખ લાગી છે ફટાફટ. હવે ફાઇનલી પાંચ છ દિવસ પછી હું ઘરનો રોટલો ખાઈશ આજે.
ખાવી ખાવલી માં દાડમ. હા,
કેમ
હું
તો આજ મેં એ વિવેક ભણે
લગ દૂધ.
હા
એ વિવેક ભણે ભાઈ તેડું ના આવાજ મેં કે ખાવું અહીંયા બનાવ ત્યાં ખાવાનું ઘરે ખાવું આવું.
હું રૂગો મટન હોવી એક.
એ આ કરતા અહીંયા અંજાર ખાઈ લીધો હતો સારો હતો.
ઓ આ ત્યારે તે ના કરી હતી, મેં ખાયું નહીં, ઘરે આવું ને ખાયું.
આટલો ખાધો ભાઈ, અંજાર ખાવ લેવાનો હતો.
કા દેવરે
દેવરા દેવરા.
બીજે હરોજ બાજી રોટલો ઊનું ઊનું ખાવું.
અરે વાહ, એ મસ્તી કરતો મમ્મી, આપ ચપકારા કરતો. મોં દઈ દે ફટાફટ.
આમ ચમકારા કરે છે.
હા.